હમ
એમાં લાખો રૂપિયા પણ એ ભાગ્ય મળે તો તમારી પાસે થાય.
હમ કયો કીધો?
હાફ રૂપિયા, હાફ રૂપિયા આવે ને.
હાફ રૂપિયા એમ ને?
અને કિંમતીમાં કિંમતી ચાંદીનો એક જ સિક્કો આવે અઢારસો ચાલીસનો, વન રૂપિયો.
અઢારસો ચાલીસનો?
હા, વન રૂપી. એની કિંમત દસ લાખ રૂપિયા છે.
One rupee?
હા.
Okay okay.
અને ઓગણીસો ઓગણચાલીસની કિંમત અત્યારે પચાસ હજારથી લઈ અને અઢી લાખ સુધી.
હા હા
જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, ભારત માતા કી જય. ફરી એક નવા વિડીયોમાં મિત્રો તમારું સ્વાગત છે. આજે મિત્રો આપણે પિયુષભાઈ છે જે જૂના સિક્કાના ડીલર છે અને સુરતથી છે. તો મિત્રો આ વિડીયો તમને જોજો, તમને પૂરી માહિતી મળશે સિક્કા વિશે. સિક્કા વિશે તમને પૂરેપૂરી આપણે આ પિયુષભાઈ માહિતી આપે છે મિત્રો. અને પિયુષભાઈનો ખૂબ ખૂબ આભાર આપણને માહિતી આપવા બદલ. એવો પિયુષભાઈ આપણને સપોર્ટ કરવાનું પણ કીધું છે. પિયુષભાઈ આપણે પુસ્તક પણ દેવાના છે મિત્રો. ટૂંક સમયની અંદર આપણે પુસ્તક પણ લાવશું કે કયા સિક્કાના કેટલી કિંમત થાય એવું પુસ્તક પણ લાવવાના છે મિત્રો. તો કારણ કે તમારી સાટું તમને ખબર પડે કયા સિક્કાના કેટલા પૈસા આવે મિત્રો આમાં, એટલે આપણે પુસ્તક પણ લાવવાના છે. તો આપણે તમને પૂરેપૂરી બધી માહિતી આપશું. અને અત્યારે આપણે જે આ પિયુષભાઈ માહિતી આપી છે થોડી ઘણી, એ હું આમાં શેર કરું છું, તમે પણ સાંભળજો કેવા સિક્કાના પૈસા આવે છે. પિયુષભાઈ આપણે બધું કીધું છે આવા આવા સિક્કાના પૈસા બધા આવે. અને પિયુષભાઈ પોતે ડીલર છે, એમને કીધું છે આ સિક્કા જો કોઈની પાસે, એમને ફોટા મોકલ્યા છે કે આ સિક્કો જો કોઈની પાસે હોય તો આપણને કેવડાવજો, તો આપણે ખરીદી લેવું. અને એમ તેમને પિયુષભાઈ પણ કીધું છે આ એક શોખની વસ્તુ છે, આ કોઈ બીજી કઈ આમાં પૈસામાં કોઈ શોખની વસ્તુ છે, શોખ જેને શોખ હોય ને ખરીદે છે. અને આ પિયુષભાઈ ડીલર છે, લે વેચ આપણે કેમ નથી કહેતા કે જૂની લે વેચ કરતા બધી, એવી પિયુષભાઈ લે વેચ કરે છે. તો તમારી પાસે સિક્કા જો આમાંથી હોય તો આપણે એમની હારે તમને કોન્ટ્રાક્ટ કરાવી દેવું, બરોબર. તો આ એક ઓલા હિન્દી લોકોથી બસાવા બસો, આ એ હાટું મિત્રો હું મહેનત કરું છું કે જ્યાં ફ્રોડથી બસો. આવા આપણા ગુજરાતી હોય, એ ડીલર હોય, એ પૈસા આપતા પણ લાખો કરોડો નહીં નહીં અમુક સિક્કાના હોય તે નથી, એવું નથી કે તો હાવ ન હોય, અમુક સિક્કાના હોય. તો જાજી વાત કરવી નથી આપણે. તમે પિયુષભાઈને સાંભળો.
હલો,
હા, ઓલા હમણાં તમારો નવક વાગે ફોન આવ્યો હતો, ઓલા યુટ્યુબમાંથી નંબર હતા, બરોબર? અલ્પેશભાઈ બોલો.
બોલો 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 અલ્પેશભાઈ.
હા, તે હું હાલે ભાઈ?
બસ ભાઈ જો
હમ તો આમાં કઈ રીતનું છે મને કઈ ખબર પડે સમજ્યા? આપણે તો હવે આવું જોયું નથી ક્યારે, પણ આપણી પાસે પુષ્કળ છે આ બધા ફોટા અને માણસો બહુ આપણે ફોન આખો દિવસમાં એવા દસ પચાસ પચાસ ફોટા આવી જાય છે. પણ આ તો તમારે એક ફોન આવ્યો હતો, મેં કીધું જાણી દઉં કેમ રીતનું છે, શું થાય.
જો આમાં છે ને વધારે પડતા છે ને ભાઈ ફ્રોડ માણસો હોય, સમજી ગયા?
કેવું?
તો વધારે પડતે માણસો આમ ફ્રોડ હોય એમ,
હમ
બરાબર?
હમ
એનું કારણ છે કે માણસોને લાલચ આપે, લાખો કરોડોની,
હા હા,
એવું કંઈ હોય નહીં, બરાબર.
એવું ન હોય. હા હા, એ તો સાચી વાત.
આમાં સત્ય વસ્તુ એવી હોય કે આ બધું એક કલેક્શન કહેવાય
હા, કલેક્શન. હા
અને આ એક શોખ કહેવાય. જેમ રાજા રજવાડી વખતે શોખ આવે ને એ રીતનો શોખ હોય.
હા હા હા, એ વાત સાચી છે.
પછી પછી આના એક્ઝિબિશન થતા હોય,
હમ હમ હમ.
બરાબર.
હા
જેમ કે પ્રદર્શની એવું બધું આવે ને,
હા હા.
તમે જોયું હોય, જાણ્યું હોય કે ના હોય, મને આની પુસ્તકો આવે,
ના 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 ના, એવું એવું મને બધું જાણેલું છે, એમ તો જાણેલું છે બધું.
આની પુસ્તકો આવે, બરાબર.
હા હા
અને આના કલેક્ટર આવે, જે આના કલેક્શનને ભેગું કરતા હોય એને શોખ હોય એને કલેક્ટર.
હા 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 હા, બરોબર.
અમારા જેવા હોય, અમે ડીલર હોય, સમજ્યા?
હા, તમે ડીલર, બરોબર.
માલ લઈએ, માલ લઈએ, વેચીએ, બધું.
હા હા, બરો બરોબર.
આમાં એવું હોય કે જે દુનિયાની અંદર ઓછી વસ્તુ હોય એની કિંમત હોય.
હા, બરોબર
આમાં અમારે સિક્કા હોય, એન્ટિક હોય, બધું લાગે. જે ઓછી હોય અને જે ઓરિજિનલ હોય.
બરોબર.
હા, પછી કોઈના હાથે બનાવેલી ન હાલે,
એ તો વાત સાચી છે.
બરાબર છે. સરકારી સિક્કા આપણે બની જાય, પાછા નથી બનવા.
હા
પછી એમાં પણ એવું હોય, ચાર મિન્ટ આવે.
હા
આમ તો ઘણી મિન્ટ આવે વિદેશી મિન્ટને ચોટ આપણે ભારતની અંદર ચાર મિન્ટ આવે: કલકત્તા, હૈદરાબાદ, નોઈડા અને બોમ્બે.
હા હા હા, બરોબર.
એમાં તમને ખબર પડે કે નહીં?
ના ના, એમાં ન પડે ભાઈ પાછી.
એમાં જે સિક્કા હોય ને સન હોય, સન.
હા
સિક્કાની અંદર જેમ ઓગણીસો અલગ અલગ સન હોય,
હા, ચાલ્યું. હા, એ તો ચાલે. હા,
બરાબર. એની નીચે એક નિશાન હોય.
બરોબર.
અમુક અમુક નિશાનમાં સ્ટાર હોય, અમુકમાં ડોટ હોય, અમુકમાં ડાયમંડ હોય, અમુકમાં કંઈ ન હોય.
હા, બરોબર.
કંપની હોય જ્યાંથી સિક્કો બન્યો હોય ને
હા હા,
એ એની નિશાની હોય.
બરોબર બરોબર
જેમ કે કલકત્તામાં કંઈ ન હોય, બોમ્બેમાં,
બરોબર.
નોઈડામાં ડોટ હોય અને હૈદરાબાદમાં સ્ટાર હોય.
હા, બરોબર બરોબર.
અને જેમ કે હું તમને અમુક અમુક કોઈનના ફોટા મોકલીશ, બરાબર.
હા
આ તમારો વોટ્સએપ નંબર છે,
હા હા
તો એ રીતના તમે મને કોઈન આપશો તો હું તમારા કોઈન લઈ શકું, બરાબર.
હા હા.
તમે ગુજરાતી જ છો ને?
કેવા?
હલો,
હા, તો શું કરશો? મારે થોડુંક કવરેજ નથી આવતું.
એમાં એવું છે કે જે સિક્કાનો તમને ફોટા મોકલું ને ભાઈ,
હા હા,
એવા સિક્કા તમે મને મોકલી આપશો, એ સાઈડ હોય, એ મીંડ હોય, તો હું એના તમને ખરીદી લઈશ, બરાબર છે.
વાંધો નહીં વાંધો નહીં, હાલો.
પછી એમાં એવા સિક્કા છે, કારણ કે ઓછા હોય, સમજી ગયા તમે, ભાઈ પાંચ દસ બે પાંચ મળે, બરાબર છે.
હા હા, એ હા હા, વાત હાચી.
એની કિંમત કોઈ લાખો એની કિંમત કોઈ લાખોમાં ન હોય પણ હજારોમાં હોય.
બરોબર બરોબર, હા.
કોઈના હજાર રૂપિયા હોય, કોઈના પાંચસો હોય, કોઈના બે હજાર હોય, કોઈના પાંચ હજાર હોય, કોઈના પાંચસો રૂપિયા એવું હોય, સમજી ગયા?
બરોબર બરોબર. બરાબર બરોબર.
પણ લગભગ સિક્કા વેચાય નહીં, તમે સમજો.
હા હા, એ તો હું સમજી ગયો.
બધી સિક્કા પછી નોટ બધી પછી એની ઉપર કન્ડિશન ઉપર હોય પાછું.
હા ભાઈ, એ તો કોક એવા માણસ મગજનો ફટકે કે ભાઈ અમારે ગમે ભલે લાખ રૂપિયા થાય તો લેવું છે, એવું ક્યારેક બની જાય કદાચ એમ.
એમાં કેવું હોય, નોટોમાં બધીમાં કન્ડિશન ઉપર હોય, સિક્કા નોટોમાં બધીમાં જેવી કન્ડિશન સારી હોય ને એવા પૈસા એને મળે.
હા હા હા. બરોબર.
હા, એમ રેટિંગ ઉપર હોય, સમજી ગયા?
હા હા.
ઓછી વસ્તુ હોય એને રેર કહેવાય, થોડીક વધારે હોય ને, હા, અને થોડીક મીડિયમ હોય ને સ્કેર કહેવાય, અને બહુ જ મળી જતી હોય એને કોમન કહેવાય.
રેડ. બરોબર. હા, કોમન, હા.
અને જો કોપર નિકલમાં તો કેવું છે કે અટાણી મેટલ બંધ થઈ ગયું છે કોઈનમાં, બરાબર છે?
હા હા. બરોબર બરોબર.
એટલે અટાણી મેટલનો ભાવ વધી ગયો છે.
હમ હમ હમ.
મેટલની દુનિયામાં જાઓ ને તો એ મેટલનો ભાવ વધી ગયો છે.
હા હા.
સિક્કામાં કંઈ હોય તો એ તમને એક રૂપિયાના ત્રણ રૂપિયા તો મળે.
બરોબર
હા, માનો કે તમારી પાસે વીસ હજારનું સિલાઈ હોય તો તમારે સાઠ હજારનું કંઈ ન નીકળે તો ગણીને હાલવાનું,
બરોબર બરોબર.
બરાબર છે? આ રીતની આખી આની દુનિયા છે.
હા હા.
આ મેં તો આખું તમે સમજાવ્યું.
હા હા હા.
હા, કારણ કે તમે જે વિડીયો ચાલુ કર્યો ને વિડીયોમાં બોલ્યા ને પહેલાં શરૂઆતમાં, એટલે મને લાગ્યું કે નહીં, માણસ આ વ્યવસ્થિત છે, એટલે આપણે તમને.
ના ના, સલાહ દીધી. હા ભાઈ, તમારો આભાર છે. અને તમારું નામ શું કીધું?
મારું નામ પિયુષભાઈ છે, બરાબર છે?
પિયુષભાઈ, હા.
અને હું સુરત રહું છું.
હા, એટલે આમાં શું છે,
અને હમ બોલો.
મારે સારું કર માહિતી તમે દીધું, મને સારું કર્યું. આ બહુ ફોન આવે છે, બહુ સિક્કાના ફોટા મોકલે છે, તો આપણે કેવા થાય ને ભાઈ આવું હોય તમારી પાસે કલેક્શન, આપણે તમે મને ફોટા નાખો ને એટલે હું બતાવું ભાઈ આવું કલેક્શન હોય તો મને મારો કોન્ટેક્ટ કરજો એમ.
હું તમને સાંજે તમને નંબર સેવ હજી મેં નથી કર્યા, સાંજે સેવ કરીને તમને વોટ્સઅપ કરીશ, બરાબર?
Okay okay. હા
એમાં તમને બધા કોઈનના બધી નોટના, એમાં અમુક અમુક કોઈન તો એવા છે કે જેની કિંમત પચાસ હજાર ઉપર છે,
હા, વાંધો નહીં, હાલો.
બરાબર છે? પણ એમ નો ઓછા મળે, સમજી ગયા? અમને ભાગ્યે મળે તો તમને ક્યારે મળે?
હા એ હા હા ભાઈ, એ તો એ તો વાત સાચી છે ને, જેની માર્કેટ હોય એ માલે ઓછો હોય ને.
જે દુનિયાની અંદર જે ઓછી વસ્તુ હોય એની જ કિંમત હોય મારા ભાઈ, જે આસાનીથી મળે એની કિંમત ન હોય, એ સમજી લેવા.
હા, નો નો મળે હોય, નો જ હોય. હા, એ તો વસ્તુ સાચી જ છે ભાઈ.
નસીબમાં બધું અલગ છે.
હા હા.
જેમ કે ઓગણીસો એંસી ઓગણીસો એંસી પાવલી આવે પચીસ પૈસા,
હા હા.
એમાં બોમ્બે મિન્ટની આવે જેની કિંમત દસ હજાર, પંદર હજાર, વીસ હજાર, ત્રીસ હજાર સુધી.
હમ હમ.
હા
ઓગણીસો સિત્તેરનો એક મોટો રૂપિયો આવતો, તમને ખબર છે, જેને ટુંબુ કોઈન કહેવાય.
હા હા આવે આવે છે, એ જોયેલો.
પણ એમાં ઓગણીસો સિત્તેરની સાઈઝ આવે ને
હા
એની કિંમત ચાર હજારથી લઈ દસ હજાર રૂપિયા સુધી છે.
બરોબર છે. હા
એવી રીતના ઓગણીસો બ્યાસી સો ગ્રામનો સિક્કો આવે,
હા
જેની કિંમત દસ હજારથી લઈને ત્રીસ હજાર સુધી.
વાહ ભાઈ.
એવા તો ઘણા કોઈન છે. ઓગણીસો એકાણું નવ
હા એ તો ભાઈ
પછી આપણે બ્રિટિશ વખતનું કોઈન આવે, જે કંપની આપણે અંગ્રેજી રાજા શાહીમાં રાજ કરી ગયા ને એમાં ઘણા આવે.
બરોબર બરોબર. હા હા
વધારે ને વધારે કિંમતી હોય તો હાફ રૂપિયામાં છે.
બરોબર.
હાફ એટલે કે જેને આપણે પેલા અંગ્રેજો વખતમાં હાફ રૂપિયા કહેતા,
હમ
એમાં લાખો રૂપિયા તો પણ એ ભાગ્ય મળે તો તમારી પાસે થાય.
હમ કયો કીધો?
હાફ રૂપિયા હાફ રૂપિયા આવે ને.
હાફ રૂપિયા એમ ને?
અને કિંમતીમાં કિંમતી ચાંદીનો એક જ સિક્કો આવે અઢારસો ચાલીસનો વન રૂપિયો.
અઢારસો ચાલીસનો
હા, વન રૂપી, એની કિંમત દસ લાખ રૂપિયા છે.
One rupee.
હા,
Okay okay.
અને ઓગણીસો ઓગણચાલીસની કિંમત અત્યારે પચાસ હજારથી લઈ અને અઢી લાખ સુધી.
હા હા ઓહો.
એટલે એવા ઘણા કોઈન છે, પણ એ આંગળીના વેઢે ગણો એટલા હોય, સમજી ગયા તમે?
નો હા એ તો સમજી ગયો આખી, એ તો ભાઈ તમે વાત કરી એટલે આપણે સમજી ગઈ આખી વાત પણ.
અત્યારે આપણે એકસો ચાલીસ કરોડની વસ્તી છે,
હા હા એકસો ચાલીસ કરોડ. હા હમ હમ
બરાબર છે? હવે એમાં કેની પાસે પડ્યા હોય કેને ખબર હોય કેટલા વર્ષો થઈ ગયા. હવે કે પાછા બને તો નહીં.
હમ નો નો જ બને, એ વાત સાચી.
અને ડુપ્લિકેટ તો દુનિયાના મળે છે માર્કેટની અંદર, પણ એ ડુપ્લિકેટ કહેવાય.
હા એ તો વાત સાચી છે ને, બનાવેલી ડુપ્લિકેટ જે વસ્તુ ઓરિજિનલ ડુપ્લિકેટ એની જ માર્કેટ હોય ને ભાઈ.
હમ ડુપ્લિકેટની કઈ કિંમત નો સમજી ગયા તમે?
હા હા એ તો છે જ ને, એ તો આમાં એવું છે કે બધે બધે બધી વસ્તુમાં એવું જ છે ભાઈ. તમે ડુપ્લિકેટ ફિલ્મ બનાવે તો ન થાય એવું, ગમે વિડીયો તમે ડુપ્લિકેટ કોકની કોપી મારો તરત ફેર તો પડી જ જાય ને.
હમ પછી માણસોને એક મગજની અંદર એક હોય કે ટ્રેક્ટરવાળી નોટના બહુ રૂપિયા આવે, એ બધી ખોટી અફવાઓ છે, બરાબર છે?
<laughs> હા એ અફવાયો છે ભાઈ.
પછી સાત સાતસો છ્યાસીના તમને બહુ રૂપિયા મળે, પણ ડબલ હોય ને તો એ પણ બહુ ન મળે, હજારો રૂપિયામાં હોય, લાખો કરોડો કોઈ નથી દેતા.
હા હા બરોબર.
બરાબર?
હા
એ પણ છ આંકડાના નંબર આવે નોટની અંદર. કેટલા આંકડા?
હમ છ આંકડા.
એમાં આગળ સાતસો છ્યાસી, પાછળ સાતસો છ્યાસી.
બરોબર.
તો એના બે હજારથી લઈને પાંચ દસ હજાર રૂપિયા સુધી કિંમત હોય, જેવી નોટ અને જેવી એની કન્ડિશન.
સારું સારું, તો તમે મને સિક્કા નાખજો ને, પછી હું થોડુંક એવા હોય તો પછી તમને જાણ કરીશ, બરોબર?
હા, આ બધી તમે કરતા હોય તો આની અંદર સ્ટડી કરવી પડે, આનો આખો વિષય છે, સમજી ગયા?
હા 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 એ તો ભાઈ તમારો વિષય છે. આપણે તો શું છે, આપણે એક આ માણસોને આ બધો ખોટા ભરમાવે છે વિડીયો બનાવીને, એને થોડાક જાગૃત કરવા છે, ફ્રોડમાં થોડાક જાય છે એને જાગૃત કરવા છે, આપણો એ વિષય છે આમાં આપણે. અને તમારી જેવા ડીલરોને મળી રહે અને એ મારે એવું નથી કે મારે એમાં પૈસા કમાવા છે, સમજ્યા?
હમ
પણ આ જાગૃતતા માટે થોડુંક આવું કામ કરું.
જો તમારે જો હું તમારે મારી સલાહ લ્યો ને તો તમારે આની જાગૃતતા માટે વિડીયો બનાવવો હોય ને તો એક પુસ્તક તમે લઈ લો, બરાબર?
હા હા વાંધો કયું?
જે જે ઓનલાઈન મળે, બરાબર છે?
હા
ઓનલાઈન મળી શકે અને તમે અમારા જેવા પાસેથી લઈ શકો, એવું કંઈ છે નહીં.
હા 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 બરોબર.
પણ તમે ઓનલાઈન લો તો તમને ખબર પડે એમાં કરન્સીની જ આવે, બરાબર છે.
પુસ્તકનું ના
કરન્સી ખાલી કરન્સીમાં લખો ને એમાં હજારો લાખો પુસ્તકો છે.
બરોબર, તો કયું લેવાનું પણ એ પાછું?
તમ એવું તમને સાંજે ફોટો જ મોકલી દે, બરાબર?
ઓ ઓકે ઓકે ભાઈ, ઓકે.
એટલે એ પુસ્તક તમે એની નવી બે હજાર પચીસની લેવાની, એમાં અપડેટ થઈ ગયેલ આવ્યું હોય, સમજી ગયા?
હા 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 હા
એની અંદર સો ટકા આપણા સરકારની જ હોય, એટલે એમાં સો ટકા બધી રાઈટ જ માહિતી હોય,
હા હા તો સારું.
બરાબર? એમાં મારું ન હાલે ને તમારું ન હાલે, જે કાંઈ હોય આરબીઆઈ આરબીઆઈની ગાઈડલાઈન મુજબ જ હોય,
હા એ વાત. ઓ હા હા સારું સારું.
બરાબર છે? મેઇન બેંક છે આપણે આરબીઆઈ.
હા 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 તો સારું.
પણ આ બધા કંપની કહે ને કે સરકાર ખરીદે ને સરકાર તો બનાવે છે, એ કોઈ દી લે નહીં.
ન લે એ વાત સાચી છે ને.
તો મિત્રો, તમે પિયુષભાઈને સાંભળ્યા. આપણે પિયુષભાઈ કેટલા શાંત માણસ છે, મસ્ત માણસ છે, અને પિયુષભાઈ આપણે કેટલી માહિતી આપી. નકર આપણે માહિતી આપવાના અમુક છે ને, બહુ આ દુનિયાની અંદર માહિતી આપીને બહુ અઘરી વસ્તુ છે કોઈને, બરોબર? તો આજના વિડીયોમાં એટલું. જય હિન્દ.